જામનગર શહેરમાં અંધાશ્રમ નજીક આવાસ માંથી મહિલા સંચાલિત ઘૂંટણખાનું ઝડપાયું છે શહેર ડીવાય ની આગેવાની હેઠળ પોલીસે દરોડો પાડ્યું હતું પોલીસે ઘૂંટણખાના માંથી સંચાલિત મહિલાની અટકાયત કરી હતી કોડણખાના સંચાલક મહિલા દ્વારા અમદાવાદ અને રાજકોટ થી રૂપ લલાઓ બોલાવાઈ હતી પુરુષ ગ્રાહકોની ની હવા સંતોષવા માટે મહિલા ઘર જ વ્યવસ્થા કરી આપતી હતી પોલીસે રોકડ રકમ સહિત પાંચસો બે નંગ કોન્ડમ ના પેકેટ નો કબજો કર્યો છે સેલા કામ કરતી મહિલા શહેરના પુરુષ ગ્રાહકોના ના ટાકા ભેળવવા હજાર રૂપિયા ઉઘરાવતી હતી ગ્રાહક પાસે હજાર ઉઘરાવી મહિલા પાંચસો રૂપિયા રાખી લેતી અને પાંચસો રૂપિયા બહારથી આવેલી મહિલાને અપાવતી હતી જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબનો કેસ દાખલ કરવામાં આવેલો છે જેની વિગત મુજબ જે અંધાશ્રમ આવાસ પાસે ત્રણ માળી આવાસ ચા આવેલા છે એમાં બ્લોક નંબર પિસ્તાલીસમાં એક બાતમી હતી કે જે જગ્યાએ આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવે છે તો એ બાતમીના આધારે સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ અત્રેની વિભાગીય પોલીસ અધિકારીની કચેરીના સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા તે જગ્યાએથી જે આ કામના આરોપી છે નીતાબેન વાઈફ ઓફ મહેન્દ્રભાઈ વાડા આ બેન દ્વારા ત્યાં એક કુકણખાનું હોય એટલે કે પ્રોસ્ટિશ્યુનનો ધંધો કરવામાં આવતો હોય એ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં તે સ્થળ ઉપરથી ત્રણ અલગ અલગ મહિલાઓ જે રાજકોટ અને અમદાવાદ ખાતેથી બોલાવવામાં આવેલી હોય એ મહિલાઓ તેમજ અન્ય વ્યક્તિઓને ત્યાંથી તપાસ દરમિયાન મેળવવામાં આવેલા છે અને આ બાબતનો ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ની સેક્શન 3 4 એ અને 5 એ અને 5 એ ડી આ તમામ એક્ટ મુજબનો ગુનો दाखल કરવામાં આવેલો છે અને આ જે બેન છે નીતા બેન મહેન્દ્રભાઈ વાડા એમને આજ રોજ કાયદેસરની અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે છે ભગાઓ કોઈ ગુના કે આ ચલાવતા હતા આ બેન જે છે નીતા બેન એમનો અગાઉ ગુનાહિત ઇતિહાસ રહેલો છે જેમાં અગાઉ પણ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ મુજબના ગુના થયેલા છે અને મારામારીનો પણ ગુના આગળ દાખલ થયેલા છે સીટીસી હાલ તપાસ ચાલુ છે એ બાબતની